બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલ હનુમાન ટેકરી, મીરાગેટ અને અમીરબાગમાં આવેલ પાણીના સંપ ઉપર સોલર સિસ્ટમ લગાવવાની કામગીરી હાથ ધરાઈ. નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય ત્રણ પાણી પૂરા પાડતા સંપ ઉપર સોલાર સિસ્ટમ લગાવાતા પાલિકાના આર્થિક ભારણમાં મોટો ફાયદો થશે અને વર્ષે કરોડો રૂપિયાની બચત થતા અન્ય વિકાસના કાર્યોમાં પણ વધારો થશે. સૌર ઉર્જા થકી વીજ બિલમાં ઘટાડવા ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા બનાસકાંઠાના મુખ્ય મથક એવા પાલનપુરમાં નગરપાલિકાના પાણી પુરવઠા સપ્લાય માટેના સંપ ઉપર સોલર પેનલ લગાવવાની કામગીરી હાથ ધરાઈ. સોલર લગાવવાથી નગરપાલિકાને વીજ બિલમાં ખૂબ જ ફાયદારૂપ બનશે અને વારંવાર વીજળી બિલ, પાણી બિલ જેવા મોટા બિલોના કારણે પાલિકા ઉપર દેવું ચડતું જાય છે અને તેમાં પાલિકાની બદનામી પણ થાય છે અને શહેરના નાગરિકો તો પોતાના વેરો સમયસર ભરે છે, પરંતુ પાણીની સમસ્યા મામલે અનેકવાર ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે સોલર સિસ્ટમથી પાલિકાનું આર્થિક ભારણ ઓછું થશે, સાથે સાથે શહેરના વિકાસમાં પણ નાણાંની બચતથી વધારો થશે. ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પાલનપુર નગરપાલિકાના પાણી પુરવઠા સપ્લાય માટેના સંપ પર સોલર પેનલ લગાવવા માટે હાલમાં શહેરના મીરા ગેટ ઉપર પચાસ કિલો વોટ, અમીરબાગ ઉપર સિત્તેર કિલો વોટના પ્લાન્ટ લગાવવા માટેની કામગીરી હાથ ધરાઈ છે. તો આવનારા દિવસોમાં હનુમાન ટેકરી ખાતે નવ્વાણું કિલો વોટનું સોલાર પ્લાન્ટ લગાવવામાં આવશે. જો કે ગાંધીનગર જીયુડીસી દ્વારા ટેન્ડરિંગ કરીને નગરપાલિકાઓના સંપ ઉપર સામાન મટીરીયલ મુકાવવામાં આવ્યું છે અને હાલમાં બે જગ્યાએ આ પ્લાન્ટ છે તે ઇન્સ્ટોલ કરવાની કામગીરી ચાલી રહી છે અને સોલર પ્લાન્ટ લગાવવાથી નગરપાલિકાને વાર્ષિક બાર કરોડ અડતાલીસ લાખ રૂપિયા જેટલો આર્થિક ફાયદો થશે અને પાલનપુરના વિકાસના અન્ય કામોમાં વધારો થશે.
પા- પાલનપુર નગરપાલિકાને ગાંધીનગર જીયુડીસી દ્વારા આપણને આપણે લિસ્ટ આપ્યું હતું કે અમારે આટલી આટલી જગ્યાએ સોલાર ટ્રી જોઈએ, સોલાર પ્લાન્ટ જોઈએ, જેથી અમારી લાઇટ વીજ બિલમાં બચત થાય. એ અંગે અમે વીસથી પચીસ જગ્યાઓના લિસ્ટ આપ્યા હતા. ભૂગર્ભ ગટર પમ્પિંગ સ્ટેશન, પાણી પુરવઠાના પમ્પિંગ સ્ટેશનો હોય, કચેરી હોય, ટાઉન હોય. શરૂઆતમાં અમારા ત્રણ પમ્પિંગ મંજૂર થયા, એ જે અમારા જે હનુમાન ટેકરી, અમીરબાગ અને અ, મીરા ગેટ, એ જગ્યાએ અમારા ટ્રીના આના ટાવર, આના જે ફ્લાવર છે એ મંજૂર થયા છે. સોલારના સોલાર ટ્રીઝ મંજૂર થયા છે, જેમાં ટોટલ બસો ઓગણીસ કેવીનું લોડ છે. બસો ઓગણીસ કેવીના ટોટલ એક જગ્યાએ સિત્તેર કેવી, એક જગ્યાએ પચાસ કેવી, એક જગ્યાએ છન્નું કેવી, નવ્વાણું કેવી, એ રીતે એ કરતાં લગભગ નગરપાલિકાને રોજના તેરસોથી પંદરસો યુનિટની બચત થશે. જે અંગે આપણે માસિક ગણવા જઈએ તો લગભગ ત્રણ ત્રણ લાખ પંચોતેર હજારથી ચાર લાખ જેટલી માસિક બચત થશે અને વાર્ષિક લગભગ બાર ચોક અડતાલીસ લાખ રૂપિયા જેટલી વીજ બિલની નગરપાલિકાને બચત થશે. અને આ સિવાય બી નગરપાલિકાને જીયુડીસી ફેઝવાર આપે છે. આ ત્રણ મંજૂર થઈ ગયા, હવે આવતા ફેઝમાં બીજા ત્રણ ચાર સ્ટેશનો મંજૂર થશે અને એમ કરતાં કરતાં નગરપાલિકાના વીજ બિલનો લોડ ઓછો આવે અને બચત થાય એવું આયોજન સરકારનું છે.
પાલનપુર શહેરના વોટર વર્કર્સ ઉપર સરકાર દ્વારા સોલર સિસ્ટમ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
અ, પાલનપુર નગરપાલિકા દ્વારા જે અત્યારે સોલાર પેનલ સિસ્ટમનું કામ કરવા જઈ રહ્યા છે, જેમાં મીરા દરવાજા, અમીરબાગ અને હનુમાન ટેકરીના જે સંપો ઉપર સોલાર પેનલ લગાવવા જઈ રહી છે, એનાથી પાલનપુર નગરપાલિકાને બહુ મોટો ફાયદો થવાનો છે. જેથી જે પણ નગરપાલિકા પર ભારણ આવી રહ્યું છે એ ભારણ ઘણું ઓછું થઈ જશે અને સોલાર પેનલની જે સિસ્ટમ લાગશે, જેથી પાલનપુર નગરપાલિકામાં જે પાણીની સમસ્યા અવારનવાર જે થતી હતી કે જેનાથી પાણી લાઇટ ન હોવાથી પાણી ન મળવું, આ બધી સમસ્યાઓનો હવે યોગ્ય નિકાલ આવી રહ્યો છે. અને પાલનપુર નગરપાલિકા દ્વારા જે કાર્ય કરવામાં આવે છે એનાથી અહીંના પાલનપુર નગરપાલિકાના વાસીઓને ખૂબ મોટી રાહત થઈ જવા રહી છે.
કેટલા વોટની સોલાર પેનલ લગાવવામાં આવે?
ટોટલ અંદાજિત બસો ને વીસ કિલો વોટની સોલાર પેનલનું પ્લાનિંગ થઈ રહ્યું છે. મારું નામ રાહુલભાઈ પટણી.